જય માતાજી ખેડૂત મિત્રો, Khedut Idea યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ઘણા ખેડૂતોને છે તો કે હજી સુધી સહાયના પૈસા છે તો કે જમા નથી થયા અને અમુકને જમા થયા છે તો છે તો કે જેટલા મળવા જોઈએ એના કરતાં છે તો કે ઓછા થયા છે. તો તેના માટે આપણે શું કરવું તો તે આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ. તો ચેનલને છે તો કે સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અત્યારે છે તો કે મોટાભાગના ખેડૂતોને છે તો કે સહાયના પૈસા છે તો કે મળી ચૂક્યા છે અને અમુક ખેડૂત મિત્રો એવા પણ છે કે એને છે તો કે હજી સુધીમાં સહાયના પૈસા છે તો કે જમા થયા નથી અને અમુક ખેડૂત મિત્રોને છે તો કે જેટલા સહાયના પૈસા મળવા જોઈએ એના કરતાં છે તો કે ઓછા મળ્યા છે. તો અત્યારે જે આપણે સહાયના પૈસા ચૂકવવામાં આવે છે તે છે તો કે બે હપ્તામાં ચૂકવવામાં આવે છે. તો અમુક ખેડૂત મિત્રોને છે તો કે એક જ હપ્તો જમા થયો છે અને બીજો હપ્તો છે તો કે હજી સુધી જમા થયો નથી. તો મિત્રો, હજી છે તો કે સહાયનું ચૂકવણું છે તો કે ચાલુ છે. તમારા ગામમાં જો બધાને પૈસા આવી ગયા હોય અને જો તમારે ન આવ્યો હોય અથવા તમારે એક હપ્તો જમા થયો હોય અને બીજો હપ્તો હજી સુધી જમા નથી થયો, તો મિત્રો તમારે છે તો કે તમારા ગ્રામ સેવકને જઈ અને છે તો કે આના વિશે છે તો કે તમારે જણાવવાનું છે. ત્યાંથી છે તો કે તમને બધી જ માહિતી મળી જશે. એક હપ્તો આવ્યો છે તો બીજો કેમ નથી આવ્યો અને હજી સુધી સહાયના પૈસા છે તો કે એક પણ જમા નથી થયા, તે બધી જ માહિતી છે તો કે તમને તમારા ગ્રામ સેવક પાસેથી મળી જશે. અને જો તમારા બે ખાતા હોય તો તમારા જે આધાર કાર્ડ સાથે બેંક એકાઉન્ટ લિંક હશે તેમાં છે તો કે આ સહાયના પૈસા છે તો કે જમા થયા હશે, તે છે તો કે તમારે પહેલાં ચેક કરી લેવું અને એનો વીડિયો છે તો કે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો છે. અને જો તમારી બેંકમાં તમે ડીબીટી ન કરાવેલું હોય તો તમારે છે તો કે ડીબીટી કરાવી લેવું. તો આ રીતે છે તો કે તમે તમારા સહાયનું સ્ટેટસ છે તો કે ચેક કરી શકશો.